ये जनवरी एक जनवरी 2025 से पूरा जनवरी का जो मंथ है वो रोड सेफ्टी मंथ के लिए सेलिब्रेट किया जा रहा है उसमें हम अलग अलग कार्यक्रम करेंगे जैसे स्कूल में पेंटिंग कंपटीशन या फिर इनका स्लोगन कंपटीशन और साथ साथ में हम अलग अलग जिन्हें अवेयरनेस के कार्यक्रम करेंगे और उसका जो आज पहला दिन है फर्स्ट जनवरी उसको हम एक हेलमेट की बाइक रैली से स्टार्ट कर रहे हैं और सबको मैं यही संदेश देना चाहूँगी कि हेलमेट जो है वो बहुत ज़्यादा इंपॉर्टेंट है आपकी सेफ्टी के लिए टू व्हीलर जब भी आप ड्राइव कर रहे हैं तो हेलमेट ज़रूर पहनें कहीं ना कहीं वो जागरूकता का अभाव कहीं इस बार जो रोड सेफ्टी मंथ में स्पेशली हमें बोला गया है वो हेलमेट के लिए केसेस करने के लिए एक अलग से मतलब ड्राइव का जो है उसमें रखा गया है तो हम भी जो है हाईवे पे अलग अलग, अलग जगह पे ड्राइव रख रहे हैं बट हमारा ड्राइव रखने का तो मोटिव जो है वो तो एक दंड करने का है बट अगर खुद से पब्लिक में जागरूकता आए और खुद हेलमेट पहनने लगे तो और अपनी सेफ्टी और फैमिली का ध्यान रखने लगे तो ज्यादा मतलब बेहतर रहेगा और हमें

છે તો ખાસ કરીને લોકો માટે જાગૃતિ માટે જરૂરી કારણ કે શહેરની અંદર સિગ્નલો તોડીને પણ લોકો એમને માટે ખાસ કારણ કે થી તો કોઈ ફાયદો નથી થાય મારા અવેરનેસ કયા પ્રકારની હશે કે જેથી લોકો જાગૃત થાય આ લોકોમાં અવેરનેસ માટે ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓ દ્વારા પૂરા વર્ષ દરમિયાન જુદી જુદી જગ્યાઓ પર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમો કરવામાં તો આવે છે સ્કૂલોમાં પણ બાળકોમાં પણ આ અવેરનેસના કાર્યક્રમ આપણે કરીએ છીએ પરંતુ આ જે માસ છે આ ભારત સરકારશ્રીને સૂચનાથી આ પૂરા મહિના દરમિયાન આમાં અવેરનેસ ફેલાય અને ટ્રાફિકના નિયમોના લોકો પાલન કરે આ માટે આ કાર્યક્રમો યોજનાર છે ટ્રાફિકને અવેરનેસ હોય લોકોમાં લોકો પોતાના જીવ બચાવવા માટે અને બીજાના જીવ ના જાય આ માટે કાર્યવાહી કરે આ ઈચ્છની છે પરંતુ અમુક વખતે લોકોને થોડા દંડ કરવાનો જરૂર પડે છે જેના કારણે આ દંડની કાર્યવાહી થાય છે. પણ શું જાય છે? આ પ્રયાસ ઘણી વખત થઈ ચૂક્યા છે. આમાં મોટા ભાગે જે છે દંડ જો તાત્કાલિક થાય તો આને લોકોમાં બીક હોય છે. લેકિન આ સિસ્ટમમાં તાત્કાલિક દંડની જોગવાઈ જ્યારથી બંધ થયા છે. ત્યારથી થોડા જો કે કાર્યવાહી જો કે થોડી લોકોમાં થોડા ઢીલાસ આવી ગયા છે. લેકિન આપણે અવેરનેસ ને થ્રુ અને બાકીને થ્રુ આમાં કેવી રીતે આના ઇમ્પ્રુવમેન્ટ થાય આ જોઈશું